ધારાસભ્ય તરીકે મને મળતા પગારમાંથી દર મહિને મારા મત વિસ્તારના આર્થિક રીતે નબળા લોકો માટે એને મેડિકલ સહાય મળી રહે એટલા માટે દર મહિને મેડિકલ કેમ્પનું આયોજન કરું છું. આ વખતે પણ એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન સાલ હોસ્પિટલ અમદાવાદના સહયોગથી અમારા કાર્યકર્તા સ્વર્ગસ્થ મયુરભાઈ વૈષ્ણવના સ્મરણાર્થે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 900થી વધારે દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો છે. આવા કેમ્પો આવતા દિવસોની અંદર પણ દર મહિને યોજી અને આ મારા વિસ્તારના ગરીબ લોકો માટે આર્થિક રીતે એને બર્ડન ન પડે એના માટેના આવા કેમ્પોનું આયોજન અમે કરીએ છીએ અને કરતા રહીએ.
સાહેબ, કેમ્પનો હેતુ શું છે?
ધારાસભાની ચૂંટણી વખતે મેં મારા મત વિસ્તારના લોકોને વચન આપ્યું હતું કે ધારાસભ્ય તરીકે મને મળતો પગાર ઉપર મારો નહીં, મારા મત વિસ્તારના લોકોનો અધિકાર છે અને આવા કેમ્પો કરવાથી જે ખરેખર આર્થિક રીતે નબળા લોકો છે એને મેડિકલી સહાય મળી રહે, સારું એનું આરોગ્ય જળવાઈ રહે એટલા માટે હું આ કેમ્પોનું આયોજન કરું છું.
કેમ્પની અંદર કેટલાય લાભ લીધો સર?
કેમ્પની અંદર 900થી વધારે દર્દીઓએ લાભ લીધો છે. આ કેમ્પની અંદર મા અમૃતમ કાર્ડ પણ કાઢીએ છીએ અમે. ઘણા મિત્રો અમૃતમ કાર્ડથી જે વાંચિત છે એવા લોકોને અહીંથી કાર્ડ કાઢી દઈએ છીએ અને કાર્ડ રિન્યૂ પણ કરી દઈએ છીએ. એટલે ઘણી સવલતતાઓ આ કેમ્પના માધ્યમથી નબળા વર્ગના લોકો સુધી અમે પહોંચાડીએ છીએ.
નમસ્કાર, હું doctor Kinnar Shah, cancer surgeon, Sal hospital અમદાવાદથી અહીંયા આવ્યો છું આજે. તો આજ રોજ 1 સપ્ટેમ્બર 2019એ આ લલિતભાઈ વસોયા, જે અહીંયાના ધારાસભ્ય છે, એમણે અહીંયા એક ફ્રી મેડિકલ કેમ્પ રાખ્યો છે. તો સાલ હોસ્પિટલ તરફથી હું કેન્સર સર્જન તરીકે અહીંયા ધોરાજી આવ્યો છું. કેમ્પનું બહુ જ સુંદર આયોજન કરેલું છે. અમારી આખી ટીમમાં કાર્ડિયોલોજિસ્ટ છે, કિડનીના સ્પેશિયાલિસ્ટ છે, યુરોલોજિસ્ટ છે, એટલે કે પથરીના સ્પેશિયાલિસ્ટ છે, કાર્ડિયાક સર્જનના સ્પેશિયાલિસ્ટ છે, જોઈન્ટ રિપ્લેસમેન્ટના સર્જનના છે અને ખાસ તો ફિઝિશિયન છે, જે રૂટીન ડાયાબિટીસ, બ્લડ પ્રેશરનું પણ નિદાન કરી શકે અને તરત જ અહીંયા ટ્રીટમેન્ટની એડવાઇસ આપી શકે. ઘણા લોકોએ અહીંયા એનો લાભ લીધેલો છે અને આવી હજી ઘણી પ્રવૃત્તિ આપણે કરવાની જરૂર છે, કેમ કે આપણો દેશમાં હજી આપણે મેડિકલ ક્ષેત્રે ઘણું જ કામ કરવાની જરૂર છે. તો આવી ઘણી કેમ્પોનું આયોજન થાય અને વધારે સરસ રીતે એનું નિયમિત પેલું આપણે પ્લાનિંગ કરીએ તો સરસ થઈ શકે. આ કેમ્પમાં આપણે શું બધી સ્પેશિયાલિટી રાખી છે.
જેના હિસાબે કદાચ એનું મેનેજ કરવાનું મુશ્કેલ પડે. એટલે હવે મારે કદાચ એ જ ઈચ્છા રહેશે કે આપણે સિમિલર સ્પેશિયાલિટીઝ, એટલે કે ભાઈ કાર્ડિયોલોજી, કાર્ડિયોથોરેસિક સર્જરી અને ડાયાબિટીસ, તો આ ત્રણ સાથે જ જઈ શકે, તો એ આપણે કરી શકાય. કિડનીમાં તો કિડની એટલે નેફ્રોલોજી, ડાયાલિસિસ, કિડની ફેલિયર જે.